સુરત શહેરમાં ખાબકેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર પૂર જેવી સ્થિતિનો સામનો પ્રજા કરી રહી છે. આઝાદનગર વિસ્તારમાં વરસાદથી અસરગ્રસ્ત થયેલા લોકોની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે સુરતના ખટોદરા વિસ્તારમાં વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તેમણે સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ અને પાલિકા દ્વારા કરવામાં આવેલી કામગીરીની સરાહના કરતા કહ્યું કે છેલ્લા 40 વર્ષના ઇતિહાસમાં સર્વાધિક વરસાદ થયો છે, છતાં તંત્રએ સમયસર જમીન પર રહી અસરકારક કામગીરી કરી છે. ભારે વરસાદના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ હતી અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તંત્રએ તાત્કાલિક કાર્યવાહીને અંજામ આપતા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું કે આગામી 2 દિવસમાં શહેરના અસરગ્રસ્ત વિસ્તારોમાં દવાનો છંટકાવ અને સફાઈની કામગીરી હાથ ધરવામાં આવશે. ઉપરાંત મેડિકલ ટીમો ઘરે ઘરે જઈ આરોગ્યલક્ષી તપાસ કરશે અને જરૂરી સારવાર પૂરી પાડશે. તંત્ર દ્વારા કરવામાં આવેલી ઝડપી અને સુસંગત કામગીરીના કારણે અનેક લોકોને રાહત મળી હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓનો સામનો અનેક નાગરિકોએ કરવો પડ્યો. આ ખૂબ ભારે વરસાદના કારણે માત્ર 36 કલાકમાં 16 ઇંચથી વધારે વરસાદ આવ્યો, પરંતુ પહેલા દિવસે જેમ વરસાદનું પ્રમાણ ઘટ્યું, પાણી ઉતરતાની સાથે મહાનગરપાલિકાની ટીમ દ્વારા દવા છાંટવાની કામગીરી હોય, સફાઈની કામગીરી હોય, સાથે સાથે આ બધા જ લોકોને મહાનગરપાલિકાની જે સ્કૂલો છે અને બીજી જે કંઈ વ્યવસ્થાઓ છે ત્યાં સુરક્ષિત રીતે ખસેડવાની કામગીરી હોય, આ બધી જ કામગીરી ખૂબ સરળતાથી અને સારી રીતે મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ દ્વારા કરવામાં આવી. આજે વહેલી સવારથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની વ્યવસ્થાઓ પૂર્ણ થતાની સાથે જ સુરત હું મારા મત વિસ્તારમાં ભટાર ક્ષેત્રમાં જ્યાં આંબેડકર નગર અને બીજા અન્ય વિસ્તારો જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયું હતું ત્યાં જ્યારે નાગરિકોને મળ્યો ત્યારે નાગરિકો તરફથી જે માહિતીઓ આવી કે પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા વરસાદ પડતાની સાથે જ ઘરો સુધી પહોંચીને સૌ ઉંમરલાયક વડીલોને તથા બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જોડે જોડે બધી જ માહિતીઓ આપવા માટે જે કામગીરી કરી, એ કામગીરી રાત દિવસ છેલ્લા 2 દિવસથી વહીવટી તંત્ર દ્વારા જે કરવામાં આવી છે એ ખૂબ સારી કામગીરી કરી છે. આ તકલીફ પડી છે, વરસાદ ક્યારેય ના આવ્યો હોય એવો વરસાદ આવ્યો છે. આ તકલીફ આપણે સૌ સાથે રહીને કંઈક ને કંઈક આ તકલીફોમાંથી બહાર બી નીકળ્યા છે. આવનારા 2 દિવસમાં મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે જે ચેલેન્જ હાથમાં લીધી છે, જે પ્રકારે દરેક જગ્યા પર દવાઓ છાંટવી, સફાઈ કરવી, આ કામગીરી જે ઝડપથી, જે એમ કહેવાય કે કલાકોની અંદર કરી લીધી, પરંતુ હજી વધુ કઈ રીતે થઈ શકે તે માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને એમની આખી ટીમ, મેયરશ્રી અને એમની આખી ટીમ છેલ્લા કેટલાય દિવસોથી તમામ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો પબ્લિકની વચ્ચે રહીને, એમની સાથે રહીને એમને મદદગાર બનવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં બી આ જમીન પર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.